ફ્રેન્ડ્સ, હેલ્થ બઝ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જોઈશું PHC staff nurse important MCQ part 6, બરાબર, એકોર્ડિંગ ન્યૂ સિલેબસ. આજે આપણે નર્સિંગના ક્વેશ્ચન ઇમ્પોર્ટન્ટ હું બહુ એનાલિસિસ કરીને લાવ્યો છું, બરાબર. જે પીએચસીમાં કઈ પેટર્નના પૂછાય છે એ નર્સિંગના ક્વેશ્ચન્સ તમને એવી રીતે જ મળશે, બરાબર. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ સાથે આપણે ગુજરાતી ગ્રામર, ગુજરાતી સાહિત્ય અને આજથી આપણે કરંટ અફેર નવું એડ કર્યું છે અને જનરલ અવેરનેસના ક્વેશ્ચન આપણે લઈશું, બરાબર. ચાલુ જ છે. આજે આટલા ટોપિક મેં કવર કર્યા છે. વિડીયો પૂરો જોજો, બહુ હેલ્પફુલ થશે. ફ્રી ઓફમાં તમને કોઈ સર્વિસીસ આવી પ્રોવાઈડ નહીં કરે. અને પહેલી વાર મારી ચેનલ પર આવે તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને પીડીએફ માટે @healthbuzz, બરાબર, જે આપણું ચેનલનું નામ છે, એની લિંક પર ટેલિગ્રામમાં જોઈન થઈ જજો. ચલો શરૂઆત કરીએ આજના વિડીયોની. Question number 1, the strawberry appearance of the cervix is seen in which condition? કે સર્વિક્સનો જે સ્ટ્રોબેરી દેખાવ છે એ કયા સ્થિતિની અંદર જોવા મળે છે? તો એની અંદર આપણો જવાબ શું રહેશે? તો આન્સર જોઈ લો, તમારી રીતે તમે તમારા રીતે કાઉન્ટ કરતા રહેજો. તો આની અંદર આપણો આન્સર રહેશે બી, ટ્રાઇકોમોનસ, બરાબર. હવે આની અંદર શું થઈ જાય? ટ્રાઇકોમોનસ એક પેરાસાઇટ છે, બરાબર, જે સેક્સ્યુઅલ ટ્રાન્સમિટેડ ડિસીઝ ફેલી શકે. એટલે એની અંદર સર્વિક્સનો કલર કેવો થઈ જાય છે? રેડ કલરનો જોવા મળે. સર્વિક્સ કેવું થઈ જાય છે? રેડ. અને ઇન્ફેક્શન્સ, એટલે ઇન્ફેક્શન એની અંદર લાગે છે, એટલે સ્ટ્રોબેરી અંગ જોવા, સ્ટ્રોબેરી સર્વિક્સ જોવા મળે છે. મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે. Question number 2, when the shiny portion of the placenta come out first, this is called which mechanisms? એટલે કે જ્યારે પ્લેસન્ટાનો જે શાહી ભાગ, બરાબર, એટલે ચળકતો ભાગ, બરાબર, ચળકતો ભાગ પ્રથમ આવે છે. એટલે કે ચળકતો ભાગ કઈ બાજુનો હોય? ફીટસ બાજુનો હોય. કઈ બાજુનો હોય? ફીટસ બાજુનો. બે ભાગ હોય ને પ્લેસન્ટા, એક બીજો રફ ભાગ હોય, એ રફ ભાગ માતા બાજુનો હોય. કઈ બાજુ? મેટર્નલ સરફેસ બાજુનો હોય અને ફિટલ સરફેસનો ભાગ શાઇની ભાગનો હોય. તો એને આપણે શું કહીએ છીએ? તો એની અંદર જોઈ લો, ઓપ્શન જોઈ લો ને આન્સર શું આવશે? તો એની અંદર આન્સર આવશે ઓપ્શન બી, સ્કલ્ટ્સ. જે ડંકન છે એની અંદર મેટર્નલ સરફેસ આવશે. શું આવશે? મેટર્નલ. આપણો આન્સર રહેશે બી, સ્કલ્ટ્સ મેથડ. ક્લિયર? મેં એક્સપ્લેનેશન બી આપી દીધું છે તમને, બરાબર, પીડીએફમાં જોઈ લેજો. What is the most common malpresentation during child birth? કે જ્યારે પણ ડિલિવરી થતી હોય એની સામાન્ય રીતે કયું માલ પ્રેઝન્ટેશન્સ તમને જોવા મળે છે? તો એની અંદર તમે ઓપ્શન જોઈ લો. તો એની અંદર આપણો જવાબ શું રહેશે? એની અંદર આપણો જવાબ રહેશે ઓપ્શન બી, બ્રીચ પ્રેઝન્ટેશન્સ. તો બ્રીચ પ્રેઝન્ટેશન્સમાં કેવું હોય કે જે પ્રેઝન્ટિંગ પાર્ટ તરીકે શું આવશે? બટોક્સ આવે. શું આવી શકે? બટોક્સ આવી શકે. અને ખાસ તમને પૂછે તો બટક્સનું જ પૂછે. પછી ની પણ હોઈ શકે પ્રેઝન્ટિંગ, જેમાં આપણે ફૂટલિંગ કહીએ છીએ, બરાબર. તો ફૂટ પણ તો હોઈ શકે, બરાબર. તો એની અંદર જોઈ લો, આપણો આન્સર રહેશે B, breech presentation. Question 4, snowstorm appearance is ultrasound indicate which disease? કે સોનોગ્રાફીની અંદર અથવા અલ્ટ્રાસાઉન્ડની અંદર આપણને જે સ્નોસ્ટોર્મ દેખાવ કઈ કન્ડિશન્સમાં જોવા મળે છે, બરાબર. તો આની અંદર આપણો જવાબ શું રહેશે? તો આની અંદર આપણો જવાબ રહેશે ઓપ્શન બી, હાઇડેટિડિફોર્મ મોલ, બરાબર.
એટલે આની અંદર શું કહેવામાં, હાઇડેટિડિફોર્મ મોલ શું છે? જે આપણું ટ્રોફોબ્લાસ્ટ છે ને, ટ્રોફોબ્લાસ્ટનો ડિઝીઝ છે, બરાબર? એટલે આની અંદર શું જોવા મળે? સ્નો સ્ટોર્મ એપિરિયન્સ જોવા તમને મળતું હોય છે, બરાબર? Which of the following hormone is not secreted from the anterior pituitary? કે નીચેનામાંથી કયો હોર્મોન્સ એન્ટેરિયર પિચ્યુટરી દ્વારા સિક્રેટ થતો નથી? ઓપ્શન જોઈ લો, બરાબર? તો આની અંદર આપણે જવાબ શું હશે? તો એન્ટેરિયર પિચ્યુટરી દ્વારા કયો સિક્રેટ ના થાય કે જે પિચ્યુટરી દ્વારા સિક્રેટ થતો હોય? તો આમાંથી એક જ છે, એ છે oxytocin. Which of the following is an isotonic solution? નીચેનામાંથી આઇસોટોનિક સોલ્યુશન્સ કયું છે, બરાબર? તો આની અંદર આપણો જવાબ શું આવશે? જવાબ આવશે આઇસોટોનિકની અંદર ઓપ્શન એ, રિંગર સોલ્યુશન, બરાબર? Question number 7, the National Health Mental Programs was initiate in which year? કે નેશનલ મેન્ટલ હેલ્થ પ્રોગ્રામ્સ કયા વર્ષમાં શરૂ કરવામાં આવ્યો હતો? તો આની અંદર આપણો જવાબ રહેશે ઓપ્શન એ, 1982ની અંદર. શેના માટે સ્ટાર્ટ કરવામાં આવ્યો હતો? કે ભાઈ, મેન્ટલ હેલ્થ જે અવેરનેસ લાવવાની હતી અને મેન્ટલ હેલ્થ કેરને પ્રોવાઈડ કરવાની હતી, બરાબર? અને મેન્ટલ હેલ્થ અવેરનેસને પ્રમોટ કરવા માટે લાવવામાં આવ્યો હતો. What is the maximum score of mini mental status examinations? તો મિની મેન્ટલ સ્ટેટસ એક્ઝામિનેશનનો મેક્સિમમ સ્કોર કેટલો હોય છે? તો આપણો સાચો આન્સર રહેશે ઓપ્શન ડી. કે એની અંદર આપણે મિની મેન્ટલ સ્ટેટસ એક્ઝામિનેશનની અંદર શું કરીએ છીએ કે કોગ્નિટિવ ફંક્શન જોઈએ એનું, like orientations, attentions, memory, language, visual, spatial skill, એ આપણે એની અંદર બધું ચેક કરતા હોઈએ છીએ. Question number 9, what is the best positions for client in hypovolemic shock? હાઇપોવોલેમિક શોકની અંદર ક્લાયન્ટની બેસ્ટ પોઝિશન કઈ હોય છે, આપણે કઈ આપવી જોઈએ? તો એની અંદર આપણો જવાબ શું હશે? જ્યારે શોકની કન્ડિશન્સ હોય ત્યારે આપણો જવાબ રહેશે ઓપ્શન બી, ટ્રેન્ડલબર્ગ પોઝિશન આપણે આપીએ છીએ, બરાબર? ટ્રેન્ડલબર્ગ પોઝિશન વિશે તમે જાણતા જ હશો, clear? Question 10, what is the define as all measurable and observable informations about the client on his her state of health? એટલે કે આની અંદર દર્દીની તેની સ્વાસ્થ્ય વિશેની જે સ્થિતિ હોય એ આપણે ઓબ્ઝર્વ કરીએ, એની ઇન્ફોર્મેશન્સ કલેક્ટ કરીએ હેલ્થની, એને આપણે શું કહીશું? તો એને શું કહેવાય છે? તો એની અંદર આપણો જવાબ શું રહેશે? તો જવાબ રહેશે option C, objective data. Question 11, the plasma protein that maintain oncotic pressure of blood is? કે એવું કયું પ્લાઝમા પ્રોટીન છે કે જે બ્લડની અંદર ઓન્કોટિક પ્રેશર્સ જાળવી રાખે છે? તો ઓપ્શન જોઈ લો, તો જવાબ આવશે option A, albumin.
અને આલ્બ્યુમિન બીજા શેના માટે જવાબદાર હોય કે બોડી ફ્લુડ હોય અને બ્લડ વેસલ્સ, જે બોડી ફ્લુડને આપણે ડિસ્ટ્રીબ્યુટ થવાનું હોય, બરાબર? તો એ કોના વચ્ચે? બ્લડ વેસલ્સ અને ટિશ્યુ વચ્ચે જે બોડી ફ્લુડ ડિસ્ટ્રીબ્યુટ થતું હોય એના માટે પણ જરૂરી છે. Question number 12, patient with liver problems develop edema because, કે લીવરવાળો દર્દી હોય, બરાબર, એની અંદર એડીમા જોવા મળે છે, કેમ જોવા મળે છે? તો ઓપ્શન જોઈ લો. આની અંદર આપણો જવાબ શું હશે કે એડીમા જોવા મળવાનું કારણ શું હોય? તો આની અંદર જવાબ આવશે એ, ઓપ્શન એ, કે જે ઓન્કોટિક પ્રેશર હોય એ ઘટી જાય, બરાબર? ખાસ કરીને સિરોસિસ લીવરમાં જોવા મળે છે. ઓન્કોટિક પ્રેશર ક્યારે ક્યારે જોવા મળે, ઘટે? કે જ્યારે આલ્બ્યુમિનનું લેવલ ઘટી જાય, કારણ કે આલ્બ્યુમિન શું કરે? આપણે આગળ જ જોઈએ કે ઓન્કોટિક પ્રેશર બ્લડની અંદર મેન્ટેન કરે. હવે એટલે શું થઈ જાય? જે ફ્લુડનું બેલેન્સ રહેવું જોઈએ એ થાય નહીં અને જે ઇન્ટરસ્ટિશિયલ સ્પેસ હોય એની અંદરથી શું થઈ જાય? ફ્લુડ લીકેજ જોવા મળે, પરિણામે આપણને એડીમા જોવા મળે. Question number 13, the remnant of the umbilical vein in adult is called, એટલે કે એડલ્ટની અંદર કે જે અમ્બિલિકલ વેનનો ભાગ રહી જાય, બરાબર, એના આપણે શું કહીએ છીએ? આ બી મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે. તો આની અંદર જવાબ શું આવશે? આપણો જવાબ આવશે ઓપ્શન એ, લિગામેન્ટમ ટેરિસ તરીકે આપણે ઓળખીએ છીએ. Question 14, the medicine given during an acute anaphylactic reaction is, કે એનાફાઇલેક્ટિક રિએક્શન્સ દરમિયાન કઈ મેડિસિન આપણે આપવી જોઈએ? તો એની અંદર આપણો જવાબ શું રહેશે? જવાબ રહેશે option D, adrenaline. Question 15, what is the term for the bloody postpartum vaginal discharge during the first 4 period? એટલે કે જ્યારે પોસ્ટ પાર્ટમ પીરિયડ સ્ટાર્ટ થાય એમાં પહેલાં જે 4 દિવસ બ્લીડિંગ આવે છે, બરાબર, જેને આપણે લોકિયા તરીકે ઓળખીએ છીએ, તો રેડ કલરનું એને આપણે શું કહીશું? તો એને આપણે કહીશું લોકિયા રૂબ્રા તરીકે ઓળખીએ છીએ. વિડીયો સારો લાગે, ક્વેશ્ચન્સ ગમે તો લાઇક, શેર જરૂર કરજો, કોમેન્ટ કરજો. મેક્ઝિમમ 100 લાઇક આ વિડીયોમાં મારે જોઈએ, બરાબર? ક્વેશ્ચન નંબર 16, જો બને એટલો વિડીયો શેર કરજો. Golden colour amniotic fluid is seen is, કે એમ્નિયોટિક ફ્લુડની અંદર ગોલ્ડન કલર શામાં જોવા મળે છે, કેવી કન્ડિશન્સમાં જોવા મળે છે? તો એમ્નિયોટિક ફ્લુડનો કલરનો એક ક્વેશ્ચન 100% હશે, બરાબર? તો આની અંદર આપણો જવાબ શું રહેશે? જો ગોલ્ડન કલર જોવા મળશે, આરએચ ઇનકોમ્પેટિબિલિટી, બરાબર? Question number 17, ICD tube is attach, એટલે કે આઈસીડી ટ્યુબ જે આપણે નાખીએ છીએ દર્દીની અંદર એ કોના સાથે જોડવામાં આવે છે? તો કોના સાથે આપણે જોડીએ છીએ? તો એની અંદર આપણો જવાબ શું રહેશે? તો જવાબ રહેશે ઓપ્શન બી, ક્લોઝ ડ્રેનેજ, બરાબર? આઈસીડીનો મતલબ શું થાય? ઇન્ટરકોસ્ટલ ડ્રેનેજ માટે, બરાબર, જે ચેસ્ટની અંદર નાખતા હોઈએ આપણે, બરાબર? અને ક્લોઝ ડ્રેનેજ સિસ્ટમ છે આ, બરાબર? જ્યારે કે તમારે પ્લુરલ ઇફ્યુઝન્સ કરવાની હોય, ન્યુમોથોરેક્સની કન્ડિશન્સ હોય, હિમોથોરેક્સની કન્ડિશન્સ હોય, ત્યારે આ આઈસીડી આપણે નાખતા હોઈએ છીએ. Question 18, after giving BCG.
વેક્સિનનો સ્કાર ક્યારે ડેવલપ થાય છે? તો કયા મંથમાં થાય છે? કદાચ આ ક્વેશ્ચન તમારા માટે નવો હશે. તો બીસીજીનો સ્કાર ક્યારે ડેવલપ જોવા મળે છે? તો ઓપ્શન રહેશે એ, 2 મહિના પછી, બરાબર. Question 19, what is the term for the fear of close space? તો ક્લોઝ સ્પેસનો જે ડર હોય એના માટે આપણે કઈ ટર્મિનોલોજી યુઝ કરીએ છીએ? તો ક્લોઝ સ્પેસ માટે તમારે શું યાદ રાખવાનું? સી ફોર સી, તો ક્લસ્ટ્રોફોબિયા, બરાબર. Question 20, systematic desensitization is develop by, કે જે સિસ્ટમેટિક ડિસેન્સિટાઇઝેશન થેરાપી છે, બરાબર, એ કોને ડેવલપ કરી હતી? તો આની અંદર આપણો જવાબ શું આવશે? જવાબ આવશે ઓપ્શન બી, જોસેફ વલ્પે, બરાબર. Question 21, symptoms of nephrotic syndromes except, કે નીચેના આપેલા બધા નેફ્રોટિકના સિન્ડ્રોમ્સ છે એકના સિવાય, તો કયું સિમ્ટમ્સ નેફ્રોટિક સિન્ડ્રોમ્સમાં જોવા મળતું નથી? તો એની અંદર આપણો જવાબ શું રહેશે? તો જવાબ રહેશે ઓપ્શન બી, હાઇપર બિલીરુબિનેમિયા, કારણ કે હાઇપો જોવા મળે. એમાં શું જોવા મળે? હાઇપો, બરાબર. એડીમા કેમ જોવા મળે? કે ફ્લુઇડ રિટેન્શન થવાના કારણે, બરાબર. યુરિનની અંદર પ્રોટીન હાઈ એટલે પ્રોટીનુરિયા જોવા મળે, ઓલિગ્યુરિયા, યુરિનનું આઉટપુટ ઘટી જાય, એ એક્ઝામમાં પૂછી શકે, બરાબર. હાઇપર બિલિરુબિનિયા જોવા મળતું નથી, ક્લિયર? હાઇપો જોવા મળે. Question number 22, the most commonly use one way communication method is, કે સામાન્ય રીતે જ્યારે આપણે કોમ્યુનિકેશન્સની અંદર વન વે મેથડ કઈ યુઝ કરીએ છીએ, બરાબર, મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન્સ. તો એની અંદર આપણો જવાબ શું રહેશે? જવાબ રહેશે ઓપ્શન ડી, લેક્ચર મેથડ. એ શું છે? એક વન વે કોમ્યુનિકેશન્સ મેથડ છે. Question number 23, International Women Day ક્યારે સેલિબ્રેટ કરવામાં આવે છે? બરાબર. International Women's Day is celebrated on, તો ક્યારે કરવામાં આવે છે? તો આપણો જવાબ શું રહેશે? ઓપ્શન બી, 8 માર્ચ, બરાબર. શેના માટે હોય? કે વુમેનનું એચિવમેન્ટ માટે, એની એચિવમેન્ટ ઓળખવી અને એની જેન્ડર ઇક્વિલિટીને પ્રમોટ કરવા માટે આપણે ઉજવીએ છીએ. Question 24, lanugo is, lanugo શું છે? આ પીડિયાટિકનો ક્વેશ્ચન છે. તો આની અંદર આપણો જવાબ શું આવશે? જવાબ આવશે ઓપ્શન સી, કે જે ફિટસની બોડી ઉપર ફાઇન આવી હેર આવેલા હોય એને આપણે શું કહીએ છીએ? લેનિગો તરીકે ઓળખીએ છીએ, બરાબર. અને ખાસ કરીને 16 વીકે આ આવવાના ચાલુ થઈ જાય છે, ક્લિયર? અને સ્કિનને કોટિંગ તથા પ્રોટેક્ટ કરે છે. Question number 25, which type of schizophrenia has a very poor prognosis compare to others? કે નીચેનામાંથી કયા પ્રકારનું સ્કિઝોફ્રેનિયાનું પ્રોગ્નોસિસ બહુ જ ખરાબ છે બીજાના કમ્પેરની અંદર? આ બી એક્ઝામમાં પૂછાયો ક્વેશ્ચન છે. તો આની અંદર આપણો જવાબ શું રહેશે? જવાબ રહેશે ઓપ્શન ડી, હેબિફ્રેનિક સ્કિઝોફ્રેનિયા. હેબિફ્રેનિક સ્કિઝોફ્રેનિયાનું બીજું નામ શું છે? ડિસઓર્ગેનાઇઝ સ્કિઝોફ્રેનિયા તરીકે આપણે ઓળખીએ છીએ, જેનો પ્રોગ્નોસિસ બહુ જ ખરાબ છે, બરાબર. જેની અંદર એ કોગ્નિટિવ અને ઇમોશનલ ડિસ્ટર્બન્સ જોવા મળે છે, બરાબર. Question number 26, what is another term use for the umbilical cord? Umbilical કોર્ડને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? તો અમ્બિલિકલ કોર્ડને બીજા કયા નામે ઓળખીશું આપણે? તો ઓપ્શન રહેશે, જવાબ રહેશે ડી, ફ્યુનિસ તરીકે આપણે ઓળખીએ છીએ.
અમ્બિલિકલ કોર્ડની અંદર વાર્ટોન્સ જેલી હોય છે, ક્વેશ્ચન પૂછાયેલો છે, બરાબર? ક્વેશ્ચન નંબર 27, હિન્દ કુષ્ઠ નિવારણ સંઘ is a part of, એટલે કે હિન્દ કુષ્ઠ નિવારણ સંઘ નીચેનામાંથી કોનો પાર્ટ છે કે શાના માટે આપણે એમાં કઈ એક્ટિવિટી કરીએ છીએ? તો એની અંદર આપણે જવાબ શું આવશે? હિન્દ કુષ્ઠ નિવારણમાં જવાબ રહેશે option B, anti leprosy activity, બરાબર? Question number 28, pulsation felt in the vagina due to increased blood supply from the enlarged uterine artery is referred to as, એટલે કે જ્યારે આપણે યુટ્રાઇન આર્ટરી એનલાર્જ થવાના કારણે કે ત્યાં બ્લડ સપ્લાય વધી જાય, બરાબર, અને વજાઇના પર આપણે પલ્સેશન ફીલ થાય, બરાબર, ધબકારા સંભળાય, તેને કયું સાઇન કહીએ છીએ? તો એને આપણે કયું સાઇન કહીશું? તો આપણે જવાબ શું રહેશે? આની અંદર જવાબ રહેશે ઓપ્શન ડી, ઓસિએન્ડર સાઇન તરીકે ઓળખીએ છીએ, બરાબર? આ હતા આપણા નર્સિંગના ક્વેશ્ચન્સ. ક્વેશ્ચન કેવા લાગ્યા ખરેખર મને કોમેન્ટ કરજો, તો જેથી હું મોટિવેટ થઉં. બાકી ગુજરાતી અને અંગ્રેજીમાં બધું ટાઈપ કરતાં મને બહુ જ સમય લાગે છે. જો મને મોટિવેશન્સ નહીં મળે તો પાછા વિડીયો બંધ થઈ જશે. 29 ક્વેશ્ચન. હવે આપણે ગુજરાતી સાહિત્ય અને વ્યાકરણ બંનેને જોઈશું. નીચેનામાંથી સાચી જોડણી ધરાવતો શબ્દ જણાવો. હવે તમારે જોવાનું છે, બરાબર? સાચી જોડણી ધરાવતો શબ્દ કયો છે? તો આની અંદર આપણો જવાબ શું આવશે? જવાબ આવશે ઓપ્શન સી, સૂક્ષ્મેક્ષિકા એ સાચી જોડણી ધરાવે છે, બરાબર? 30મો ક્વેશ્ચન, બે પાંદડે થવું અને રૂઢિપ્રયોગનો અર્થ જણાવો. બે પાંદડે થવું એટલે શું થઈ જાય? તો આની અંદર જવાબ શું રહેશે? જવાબ રહેશે એ, આર્થિક સ્થિતિ સારી થવી. શીતોષ્ણની સાચી સંધિ કઈ છે? તો શીતોષ્ણની સાચી સંધિ કઈ છે? અને અંદર આપણો જવાબ શું રહેશે? જવાબ રહેશે ઓપ્શન ડી, શીત વત્તા ઉષ્ણ. પાંચમા પ્રણામ મારા વીરડાને કહેજો માં અધોરેખિત પદ કયું છે? બરાબર? તો આની અંદર અધોરેખિત પદ કયું છે? તો આની અંદર આપણો જવાબ શું આવશે? પાંચમા પ્રણામ, તો આની અંદર આપણો જવાબ શું આવશે? તો જવાબ આવશે બી, સમૂહવાચક, બરાબર? સંજ્ઞાને સ્થાને જે પદ વપરાય તેને આપણે શું કહીએ છીએ? જે સંજ્ઞાને સ્થાને પદ વપરાય એને આપણે શું કહીએ છીએ? સંજ્ઞાને સ્થાને વપરાય એને આપણે કહીશું ઓપ્શન બી, નિપાત. શું કહીશું? નિપાત. કયો દેશીય શબ્દ છે? આવા ક્વેશ્ચન આવશે તમારે, બરાબર? દેશીય શબ્દ આ નીચેનામાંથી કયો છે? તો એનો જવાબ આવશે ઓપ્શન એ, ટાંગો. ખજોડાનો ગરબો તથા કળીકાળનો ગરબો લખનાર કવિનું નામ શું છે? નામ જણાવો. તો ખજોડાનો ગરબો અને કળીકાળનો ગરબો કોને લખ્યો હતો? તો જવાબ રહેશે ઓપ્શન ડી, વલ્લભ મેવાડો. નીચેનામાંથી કયા શબ્દને પૂર્વ પ્રત્યય લાગેલો છે? પૂર્વ પ્રત્યય નીચેનામાંથી કયા શબ્દને લાગેલો છે? તેની અંદર આપણો જવાબ શું રહેશે? જવાબ રહેશે ઓપ્શન ડી, વિજ્ઞાન. ઊંટ કહે આ સભામાં વાંકા અંગવાળા ભૂંડા, આમાં આમાં ક્રિયા વિશેષણ કયું છે? તો ઓપ્શન જોઈ લો. તો આની અંદર ઊંટ ગયા સભામાં વાંકા અંગવાળા ભૂંડા, તો એની અંદર આપણો જવાબ શું રહેશે? જવાબ રહેશે ઓપ્શન સી, અંગ એ ક્રિયા વિશેષણ છે. 38, ભારતીય સંસ્કૃતિની અસ્મિતા તથા રાષ્ટ્રીય એકતાની ભાવનાને મૂર્તરૂપ આપવા કનૈયાલાલ મુનશીએ કઈ સંસ્થાની સ્થાપના કરી હતી? તો આની અંદર આપણો જવાબ શું રહેશે? જવાબ રહેશે ઓપ્શન સી, ભારતીય વિદ્યાભવન. ગુર્જર ભાખાએ નલનારાના ગુણ મનોહર ગાઉં, આ ઉક્તિ કયા કવિની છે? ગુર્જર ભાખાએ નલનારાના ગુણ, તો આ કવિ કોની છે? તો આપણો જવાબ રહેશે ઓપ્શન સી, ભાલણની છે. ક્વેશ્ચન નંબર 40, નીચેનામાંથી કયું ખંડકાવ્ય કવિ કાંત દ્વારા રચાયેલું નથી? કયું? એટલે કવિના કાંતના ત્રણ છે અને એક નથી, તો આની અંદર આપણો જવાબ શું રહેશે? ડી, સારસી. હવે આપણે જોઈએ કરંટ અફેર્સના ક્વેશ્ચન્સ. કેન્દ્ર સરકારના ફાળવણીમાં દિવ્યાંગ વ્યક્તિઓ માટે જાહેર કરાયેલા અનામતની ટકાવારી કેટલી છે? તો કેન્દ્ર સરકારની જે ફાળવણી કરી એમાં દિવ્યાંગ વ્યક્તિઓ માટે 4% આપણો જવાબ રહેશે. જાનુઝ ફુસોસિંકી મેમોરિયલ 2025માં પુરુષોમાં ભાલા ફેંકમાં નીરજ ચોપરાનું સ્થાન કેટલામું છે? તો ભાલા ફેંક છે નીરજ ચોપરા, બરાબર, તો એનું સ્થાન કેટલામું છે? તો જવાબ રહેશે સી, સોરી, બીજું સ્થાન લીધું, ચોથું ના આવે એનું ક્યારે, તો બીજું સ્થાન એનું રહેશે. તાજેતરમાં કયા રાજ્યે પ્રાદેશિક ભાષામાં ભારતની પ્રથમ AI news anchor Ankita launch કરી હતી? બરાબર, તાજે કયા રાજ્યએ તો અંકિતા ન્યૂઝ એન્કર લોન્ચ કરી હતી? આસામે કરી હતી. કોને કરી હતી? આસામે. MOEFCC દ્વારા આયોજિત આંતરરાષ્ટ્રીય જૈવ વિવિધતા દિવસ 2025ની રાષ્ટ્રીય કક્ષાની ઉજવણી ક્યાં યોજાઈ હતી? બરાબર, તો આની અંદર આપણે જવાબ શું, આ એક સંસ્થા છે MOEFCC, બરાબર, તો એની અંદર જવાબ આવશે બી, ઉદયપુરની અંદર. ગૂગલની સાતમી પેઢીના AI ચીપનું નામ શું છે? સાતમી પેઢી AI ચીપનું નામ શું છે? તો એની અંદર આપણો જવાબ શું રહેશે? જવાબ રહેશે આયન વુડ, બરાબર. હવે આપણે જનરલ અવેર્સના ક્વેશ્ચન જોઈ લઈએ. કુરુક્ષેત્ર કયા રાજ્યમાં આવેલું છે? તો કુરુક્ષેત્ર ક્ષેત્ર કઈ જગ્યાએ આવેલું છે? તો ઓપ્શન ડી, હરિયાણામાં. નર્મદા નદીનું ઉદ્ગમ સ્થાન કયું છે? તો નર્મદા નદીનું ઉદ્ગમ સ્થાન છે સી, અમરકંટક. 48, ગુજરાત રાજ્યમાં કર્કવૃત કયા શહેર પાસેથી પસાર થાય છે? જો કર્કવૃતવાળો મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે, બરાબર, 7 જિલ્લામાંથી પસાર થાય છે, યાદ રાખી દેજો. એની અંદર આપણો જવાબ આવશે ઓપ્શન બી, ગાંધીનગર. પૃથ્વીનું બાહ્ય સ્તર ખાલી જગ્યા તરીકે ઓળખવામાં આવે છે. જે પૃથ્વીનું બહારનું સ્તર છે, લેયર છે, એને આપણે કયા તરીકે ઓળખીએ છીએ? તો જવાબ રહેશે એની અંદર ઓપ્શન બી, ભૂપૃષ્ઠ. આ તો લાસ્ટ ક્વેશ્ચન, ભારતમાં નીચેના પૈકી કયા સ્થળે સિક્કાઓ બનાવવામાં આવતા નથી? એટલે કયા સ્થળે સિક્કાઓ બનાવવામાં આવે છે અને કયા સ્થળે બનાવવામાં નથી આવતા? તો મુંબઈ, નોઈડા અને હૈદરાબાદમાં બનાવવામાં આવે છે, જ્યારે દેવાસની અંદર બનાવવામાં આવતા નથી. વિડીયો જોવા માટે બધાનો આભાર. Thank you.